યુઝ્યુઅલી કાચી કેરીનો ઉપયોગ આપણે અથાણું, છુંદો, ચટણી બનાવવામાં કરતા હોઈએ છીએ, પણ તમને ખબર છે દાળ અને શાકમાં પણ કાચી કેરી બહુ જ સરસ લાગે છે. તો ચાલો જોઈએ આજે કાચી કેરીની દાળ, અને એ પણ સિંગલ પ્રોસેસ, ઇઝી મોડ. સૌથી પહેલાં કુકરમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એની અંદર રાઈ, જીરું અને હિંગનો વઘાર કરવાનો છે. રૂટીનમાં જેમ દાળનો વઘાર કરીએ ને એ જ રીતે વઘાર કરીશું. એની અંદર એક ચમચી આદું અને બે ચમચી વાટેલા લીલા મરચાં ઉમેરીશું. ત્યાર પછી આખા સૂકા લાલ મરચાં અને લીમડાના પાન ઉમેરી અડધી મિનિટ માટે એને આ રીતે સાંતળી લઈશું. હવે એમાં કાચી કેરી છોલી અને ઝીણી કાપેલી બે ટેબલ સ્પૂન જેટલી લઈશું. વધારે પણ લઈ શકો છો અને ખાટું ઓછું જોઈતું હોય તો તોતાપુરી પણ લઈ શકો છો. એની અંદર સો ગ્રામ જેટલી તુવરની દાળ ધોઈ અને એક કલાક પલાળેલી છે, એનું પાણી નિતારી એડ કરીશું. વઘારની સાથે સરસ રીતે એને મિક્સ કરી લઈએ. ત્યાર પછી એની અંદર રૂટીન મસાલા જેમ કે હળદર, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ફરી એક વખત સરસ રીતે એને મિક્સ કરી લઈએ. ત્યાર પછી દાળને પ્રેશર કૂક કરવાની છે એટલે પાણી ઉમેરીશું. યુઝ્યુઅલી કોઈ પણ દાળ હોય તો દાળ કરતાં ત્રણથી ચાર ગણું પાણી લેવાનું હોય, સો એ પ્રમાણે પાણી ઉમેરી અને પ્રેશર કૂક કરીશું. પ્રેશર કૂકમાં દાળમાં લગભગ મિનિમમ ત્રણ વિસલ કરવી જોઈએ. આ રીતે દાળ તૈયાર થઈ જાય એટલે એને વલોણીથી ઝેરી લેવાની છે. તમે હેન્ડ બ્લેન્ડરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ I prefer to go with વલોણી. ફરી એક વખત બે કપ જેટલું પાણી ઉમેરીશું, કારણ કે આ દાળની કન્સિસ્ટન્સી આપણી ગુજરાતી દાળ કરતાં પણ પાતળી રાખવાની છે. એની અંદર એક ચમચી ગોળ અથવા ખાંડ, it is totally optional, ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. અને એને લગભગ સાતથી આઠ મિનિટ માટે ઉકળવા દઈશું. યુઝ્યુઅલી આ દાળને ભાત સાથે જ ખાવામાં આવે છે, ભાખરી કે રોટલા સાથે નહીં, because any consistency બહુ જ પાતળી હોય છે. હવે દાળ ઉકળી જાય એટલે એને સર્વ કરીશું.
ગરમા ગરમ દાળની ઉપર એક ચમચી ઘી અને કોથમીરથી ગાર્નિશ કરી અને ભાત સાથે એને સર્વ કરીશું. ચોક્કસ બનાવજો આ રેસીપી કેરીની સિઝન જાય એ પહેલાં. Thank you.